Visavadar મત ક્ષેત્રના લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર એ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ કિરીટભાઈ પટેલ ને એક મત આપીને વિજય બનાવીને આ વિસ્તારમાં વધુમાં વધુ વિકાસના કામો કઈ રીતે થઈ શકે તે દિશામાં લોકોનો ઉત્સાહ ખૂબ નજરે પડી રહ્યો છે.
ગુજરાતની બે વિધાનસભાની પેટા ચૂંટણી, એક Visavadar અને બીજી kadi, પરંતુ ચર્ચા એ સૌ કોઈના મુખે Visavadarની છે. જો કે Visavadar જીતવા માટે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે 2 દિવસ પહેલા જ કહ્યું કે અહીંયા હવે વનવાસ પૂરો થવાનો છે. જો કે હવે વનવાસ પૂરો કરવાની જવાબદારી એ ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓના શિરે છે અને એ જ નેતાઓમાંના અનેક નેતાઓએ ચૂંટણી પ્રચાર પ્રસારની અંદર લાગી ચૂક્યા છે. ત્યારે Visavadar ફતેહ કરવા હવે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi પણ Visavadar પહોંચી ચૂક્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Visavadarની અંદર ખરાખરીનો જંગ જામ્યો છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીએ તેમના નેતાઓ ચૂંટણી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. કિરીટ પટેલના સમર્થનની અંદર હવે સોશિયલ મીડિયાના માધ્યમથી Visavadarના લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. કોઈ જગ્યાએ કિરીટ પટેલના સમર્થનની અંદર છંદ અને દુહાની લલકાર થઈ રહી છે, તો કોઈ જગ્યાએ કિરીટ પટેલના સમર્થનની અંદર મોટા પાયે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના સમર્થનની અંદર બેઠકો ચાલી રહી છે. જો કે આ તમામની વચ્ચે કિરીટ પટેલને જીતાડવા માટે અને Visavadar ફતેહ કરવા માટે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghaviએ Visavadarની અંદર ધામા નાખ્યા છે. આજે વહેલી સવારે જ રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghaviએ Visavadar પહોંચી અને Visavadarના એ માર્કેટિંગ યાર્ડ ખાતે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે બેઠક કરી હતી. આ બેઠકની અંદર Visavadar અને Visavadarની આસપાસના વિસ્તારના ગામોના સરપંચો પણ ઉપસ્થિત હતા. આવનારા સમયની અંદર Visavadarની અંદર આ ચૂંટણી પ્રચાર પ્રસારે લગભગ 7-8 દિવસનો સમયગાળો છે. 8 દિવસની અંદર એક એક વ્યક્તિ સુધી કેવી રીતે પહોંચવું અને Visavadar ફતેહ કેવી રીતે કરવું તેને લઈને આ તમામ લોકોની સાથે તેમણે ચર્ચા અને બેઠક પણ કરી હતી. જોકે આ બેઠકની અંદર Visavadar વિધાનસભાની આસપાસના મત વિસ્તારના એ ધારાસભ્યો સાથે જ રાજ્ય સરકારના એ મંત્રીઓ પણ ત્યાં ઉપસ્થિત હતા અને આ તમામની વચ્ચે રાજ્યના ગૃહમંત્રીએ મીડિયા સમક્ષ નિવેદન પણ આપ્યું હતું. શું કંઈ કહ્યું એ સાંભળો.
Visavadar પેટા ચૂંટણીને લઈને આજે Visavadar મત ક્ષેત્રના અનેક ગામોના નગરજનોને, ખાસ કરીને સરપંચો, પૂર્વ સરપંચો, ગામના આગેવાનો, યુવાનો, મહિલાઓ, આ બધા જ લોકોમાં જે ઉત્સાહ નજરે પડી રહ્યો છે, ખૂબ જ ઉત્સાહ છે લોકોમાં. અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર, જિલ્લા પંચાયત અને Visavadar બી એ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ કિરીટભાઈ પટેલ ને એક મત આપીને વિજય બનાવીને આ વિસ્તારમાં વધુમાં વધુ વિકાસના કામો કઈ રીતે થઈ શકે તે દિશામાં લોકોનો ઉત્સાહ ખૂબ નજરે પડી રહ્યો છે. અને મને વિશ્વાસ છે કે લોકો આ વિસ્તારના હિતમાં કિરીટભાઈ પટેલને, એક યુવા કાર્યકર્તાને, એક યુવા નેતૃત્વને આ વિસ્તારમાંથી જીતાડીને રાજ્યમાં વધુમાં વધુ વિકાસ આ વિસ્તાર સુધી પહોંચી શકે તે દિશામાં આગળ વધી રહ્યા છે.
તો એક તરફ Visavadar ફતેહ કરવાની જવાબદારી એ ભારતીય જનતા પાર્ટીએ જયેશ રાદડિયાના શિરે આપી છે. જયેશ રાદડિયાએ ખુદ કિરીટ પટેલના અણવર બનીને તેમની સાથે એ Visavadar ફતેહ કરવા માટે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. બીજી તરફ જયેશ રાદડિયાએ વિસાવદરના એ ગામે ગામ અને એક એક વિસ્તારની જવાબદારી એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને સોંપી છે. જો કે આ તમામની વચ્ચે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi વિસાવદરની મુલાકાતે છે. ચૂંટણી પ્રચાર પ્રસારની વચ્ચે Harsh Sanghavi ત્યાં પહોંચી અને સાથે જ જે ભારતીય જનતા પાર્ટીના સમર્થનની અંદર ચૂંટણી પ્રચાર એ થઈ રહ્યો છે એની આખી એક માહિતી, તેનો એક આખો એક રિપોર્ટ મેળવ્યો અને રિપોર્ટ બાદ આખી આ ઘટનાની અંદર જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હતા એને સૂચનો આપવાના હતા કે આગામી સમયમાં આ 6 થી 7 દિવસના ચૂંટણી પ્રચાર દરમિયાન આ પ્રકારે આવનારા સમયની અંદર લોકો સુધી પહોંચવાનું છે અને લોકો સુધી પહોંચી અને ભારતીય જનતા પાર્ટીનો વેગ એ આગળ વધારવાની વાત કરી છે. તો એક તરફ વિપક્ષ અને બીજી તરફ સત્તા પક્ષ છે અને સત્તા પક્ષને આ Visavadar વિધાનસભા જે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે 2 દિવસ પહેલા જ વિસાવદરની અંદર કહ્યું હતું કે અહીંયા એ વનવાસ પૂરો કરવાનો છે અને એ જ વનવાસ પૂરો કરવા માટે અને Visavadar ફતેહ કરવા માટે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi ખુદ Visavadar પહોંચી ચૂક્યા છે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈ અને સાથે જ વિસાવદરના ચૂંટણી પ્રચાર પ્રસારમાં રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi પહોંચ્યા તેને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.